હેલો મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી, શુભ સવાર. તો જો ઘરમાં પાણી વહી ગયું છે.
કેરો આડો મનસા કે ઊભો કર્યો?
ઊભો જોયું છે,
ત્યાંથી જાઓ તમે, મારે કઈ જ પાણી આવતું નથી. પેલા કઈ તો
કપડા અડધા થયા.
અડધા નહીં, સોયલું ધોઈને સુકાઈ આવ્યો, પાણી ખાલી થઈ ગયું, પાણીની વ્યવસ્થા કરવી છે.
હમ
નથી અહીંયા કઈ ટેકનિક.
એમ નહીં, તારા પગ જ એવા છે અશુભ કે અહીંયા પાણી વહી જાય. તું આવો ને તારે,
મારા પગલા તો સુખ જ છે, પણ અહીંયા પાણીની ટેકનિક જ કંઈક અલગ છે.
તું આવો ને તો પાણી વહી જશે અહીંયા.
મંચાન બેનપણી મંચાન કે તમે આવો ને ત્યારે પાણી નહીં ખાવું, તો મંચા કે વેતી નહીં પડે.
દાદા આવ્યું, જા કચરો નાખતી.
મમ્મી કે વાદા આવ્યું, કચરો નાખવાનો છે.
મમ્મી, કચરો નાખવાનો
અમારે વા અમારા ગામડામાં તે વાદા આવે, જોયું?
તો કેટલું સારું નહીં?
અમારા ગામડે આવે કચરા વાળું, નાખો નાખો, બાકી તો ઉકળા હોય જ તે, જેને ટાઈમ મળે એ જાય નાખી આવે એમ.
આટલું બધું દૂર કેમ દેખાય છે? નજીક
તે દૂરનો કેમેરો કર્યો હશે.
બસ હવે હરખે દેખાણ.
અહીંયા અમે સણિયા સોળી ધોવા આવ્યા હતા, અહીંયા પાણી નથી આવતું.
તો રોટલા બળી જાય મને.
મમ્મી બધી રોટલીમાં હા લે, મારે બળી ગઈ રોટલી.
કાણું પડી ગયું રોટલીને.
મમ્મીએ શેરો બનાવ્યો તપેલીમાં, જોતો મમ્મી એમ કે મસ્તીનો બનાવ્યો, મસ્તીનો. મમ્મી કેમ બનાવ્યો?
લે, મસ્તી નો બનાવ્યો છે.
સૌ તો બહુ ખાય મારા હાથનો.
તો નો ભાવ કાંઈ નથી ખાતો.
હે,
હજી આપણે લાડવા બનાવવાના છે, એટલે તને ગોળ ખમણવા બોલાવી પડે. હમણાં બે રાખશે ને એને ભૂખ લાગી ભૂખ લાગી એમ કરશે એટલે જલ્દી.
હા, તો ભૂખ લાગી છે જોઈ.
હા, એટલે જ બોલાવી છે ગોળ ખમણવા.
ડબલું લાવ અને ગોળ ભાઈ ભાવ જો દસ ના પડ્યો.
દસ તે નથી ભાંગવાનું મમ્મી, ચાકુ એ ચાકુ એવું જલ્દી જલ્દી એટલું.
વાહ,
આ દે દે સાકું.
મમ્મીએ શાક બનાવી નાખ્યું, અગિયાર વાગ્યા ને તો મમ્મીએ શેરો બનાવી નાખ્યો, શાક બનાવી નાખ્યું, લોટ બાંધી દીધો, રોટલી.
બધું એમને રેડી તો ટાઈમે
મમ્મી શેરો નથી સારો બનાવ્યો, બકવાસ બનાવ્યો.
એ ન ખાતા ને એને દેવો ખાલી.
પણ જો કે મને તો ભાવ્યો મને છે મોળો મોળો લાગે, પણ મને સારો દેશી હાવ સિમ્પલ અમે ત્યાં બનાવીને એવો નહીં બનાવ્યો
એટલે એ ગળો નથી ખાતા તાર હારા. એ કાલના કહેતા હતા તા એને બનાવી દીધું મેં.
લાડવા બનાવે છો આ લોકો.
લાડવા. મમ્મી ફોનમાં જ કહેતા તમે આવો ને પછી મને લાડવા બનાવી દેજો. તો આજ મેં કીધું હાલો ચણિયા ચોળીને એવું બધું ધોવાઈ ગયું છે, કપડાં વપડા બધું ધોઈ નાખ્યું ને તમે હાલો મમ્મીને લાડવા બનાવી દે. બપોર પછી બહુ ગરમી થાય અહીંયા.
એકલા બહુ ટાઈમ પડે મારે, ક્યાં ક્યાં થવું હું તો તમને છું.
છે કે આ ગોળ લાયા છો તમે?
અબ મેં કહાં કહાં પહોંચું કા મમ્મી?
એ ગોળ ઓલો લેજો, પેલો ઓલો
હમ
નો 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 નો
નાખજો.
ઓ કઈ વાંધો.
ભૂકો ડબ્બો ભર્યો ઈ.
બના દે ને.
તો હાલો આ ઈ બધો
કેટલા મમ્મી ઝાઝા બનાવે છે, થોડાક જ બનાવે છે?
એ આ ઘીસ હોય છે ને ડબલામાં જોઈ
તો અમારું ખાવાનું બધું રેડી થઈ ગયું છે નહીં?
ઘી તો કાંઈ ઝાઝી જરૂર ન પડે ને. હા, હમણાં બની જાય એટલે બે જાવ. ભૂંગળા ને એવું થઈ ગયું, શાકના લોટ લે. તમારે લાડવા ન ખાવા હોય તો તૈયાર જ છે.
ચાલ, હું તને ગોળ ખમડી દઉં, પછી હું ખાવા બેસું.
હા, બે જ. મમ્મી બિચારા લાગે છે કેવી એમ કરે મમ્મી એમ કે સારું લોહી.
આ પેલાનું છે ને,
આપણે મિક્સર નથી તો આપણે મેં કીધું આંટી કરવી એમ, મિક્સર પર નથી લાવવું, આમ જૂનું છે.
પાડજે હો તો દાંત ન કઢાય.
મમ્મી પડતા નહીં હો તમે.
આલે લે.
હું નથી લેતી.
લાવો મારા વજન વાળો
ઈ પેલાના જમાનાની ટેબુ જો પુસ્તેની
પુસ્તેની છે આ બધી વસ્તુ, પુસ્તેની.
આ આપણા ઘરે ભાવનગર થી અહીંયા આવીને એટલે બધું પુસ્તકની વસ્તુ જ વાપરવાનું.
વસ્તુ.
આ જો આ મિક્સર, મમ્મી પડતા નહીં.
આમાં લુગડું ક્યાં નાખી દીધું?
આનો બહુ દાંત આવે.
ફરી ના તાર હેઠે જ નથી ને.
એ કેવું છે?
હા
જો કટકો આ રહ્યો ગરમ લાય બંચા ગરમ લાય.
ચકલી આવી જો, ઉડી ગઈ.
જો મને સાંભળી ગયું.
હાલ
ના વંદા જો તો ખાંડી દેવા મને.
પુસ્તેની
આમાં છે ને બહુ મારા હાથ આમ લાલ થઈ ગયા, આવું થઈ ગયું છે.
તો એવું જ થઈ જાય.
એવું જેવું દવાખાન તોય થાય.
જો પણ થાય મસ્ત જો.
ચાલો હું ગોળનું ઓલું મૂકી દઉં. શું કેવાય એને?
સાણી.
સાણી.
સાણી મૂકી દેવો.
જો આ ગરમ છે
અને આ તું ખાંડી નાખ બધું. આ શું બધું વેર્યું.
મમ્મી એ વેર્યું છે, મમ્મી એ વેર્યું છે.
વંદા વંદા આમ નો હોય.
આમ જો હું અડી નથી તો મમ્મી જ નીચ મારી
હાલો તો જમવા બેઠી ગયા છે.
ફરી શેરડા
હાલાનું કોપીરાઇટ ન આવે.
હું આપું
શેરા દે દે શેરા.
શેરો ન ખાધો કોઈ રાહુલ ન ખાધો. મમ્મી શેરો બનાવી લાડવા છે મમ્મી ઢાંકી દીધા
કાઢી કાઢી. લડ્ડુ દેખો લડ્ડુ.
બની ગયા છે.
ઉઘાડું કર. મેં માઇક લાગે એટલે હા ઉઘાડું કરી નાખું.
ના ના ભલે ઢાંકી
રોટલા ચડી ગયા.
આ સાઈડથી હરખું આવે.
ચડી જાય ને અગિયાર વાગ્યાના રોટલા બનાવી નાખ્યા. સાડા બાર થયા.
હમ
સાડા બાર થઈ ગયા.
હા
માનું ખા મેં તો લઈ લીધું મારું.
મેં લીધો લાતા થઈ ગયું.
આ મૂકી દો, ચવર થઈ જાય.
સારું બીજો
ના ના અરે લઈ લો.
તો આ બધા જમી લે, મેં બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. કાઢી કાઢી હું નહીં બનાવું. મસ્ત દિવ્યા લાગો છો.
આ હું બ્લોગ બનાવવાનું. હા તો કઈ નહીં, ઓલા રીલ્સ બનાવવા આવ્યા હતા, દિવ્યા ના પાડતી ચોકડી ન
હવે તારો વ્લોગ બનાવી નાખી તે રીલ્સ અમારા ન આવી ને તે
અને મારી કુર્તી હેમી કરી દે પેલા, પછી તાર જે કરવું એ કરું.
મનસા તો દિવ્યા બાંધવા આવતી હોય ને એવું જ લાગે.
મનસા દેખાતી નથી, બારી આગળ બેહી જાય ને
હા, હજી મારા નથી બારી માર નથી દેખાવું, મારે માથું નથી સારું.
તોય દેખાડવી છે તને,
બે દિન
અમથી નથી હારી લાગતી તું, માથું નથી હારું હું ને
દેવલીને દેખાડું.
તું નથી તને શીના દાંત મારું ઓલું શું કરી દે કુર્તી.
આખી હારી જ નથી, તું જ નથી હારી. એને બધું હરખું કરાવવાનું લઈને આવ્યો મનસા.
દિવ્યા કોકની ચોલી પહેરી છે કોકની હો.
ટૂંકી ટૂંકી મને ટૂંકી થાય છે.
ફર મસ્ત રીતે ફર દિવ્યા, ઘેર મસ્ત ફરે ફર એક ફેરી ફર પણ આમાં આમ ક્યાં ફરું મારા આખી ફર આમ જો જોઈ લે.
મસ્ત લાગો છો. ફર ફર તો ખેર આખી ફર રે, તને ખબર પડશે.
મસ્ત ફરે. તો પછી ઈ તે બ્લેક કોનો નો ફેવરેટ હોય, બ્લેક કલર બધાને
નવરાત્રીમાં હાલે તાર
મને બહુ ગમે છે ઈ ચોલી.
બ્લેક કલર મસ્ત લાગે, પહેરે તો બહુ સારી લાગે.
છેલ્લો મહારાણી છોકરો
સારી લાગશે. સાચી વાત છે, છોકરીઓ બ્લેક કલર પહેરે ને બહુ સારી લાગે.
મસ્ત લાગો દિવ્યા.
રે મેં
મનીષા સિવાય વનિતાને બહુ મસ્ત લાગે.
ચૂપ રે, મારે બ્લેક ઓલામાં મસ્ત કમેન્ટ આવી છે
હું તો મસ્ત લાગતી હતી.
ઠીક શેમાં?
મારા એક ક્લોઝ ફ્રેન્ડ.
એટલે હા કાંઈ બ્લેક સરારો પહેરે તો એમાં મનીષા સારી લાગતી હતી. એટલે એ સરારો છે પહેર લેજે એમ તારે હાલે.
કયો?
અલા હા,
એ બે બેન છે ને કક.
ના બેઠી બેઠી કપડા નક્કી કરે છે.
હા, કપડા નક્કી કરવાના છે મારે
આમ લઈને નથી આવ્યા.
કેમ તમે કપડા લઈને ખબાલો
મેરેજ.
ત્યાં પહેરી લીધો છે ને, વનિતાને પહેરવા દેજે મનસા, ત્યાં પહેરી લીધો છે એક ફેરી
હતો જાજો.
હું એમ હું પહેરવું
ઈ સરારો એને નથી પહેરો એટલે
એવું થોડુંક હોય, એને પહેરો હોય ન પહેરો એમ થાય.
તે તે પહેરી લીધો છે કે તને પહેરવા દે ને.
તો કાંક બીજું પહેરી લેજે એમ.
તો તો
માર કુર્તી હમી કર નાખ.
ક્યાંક હારો સામાન હારું એમ કરો આ કપડા છે કે હાલો હું પહેરી લઈશ એમ એમ જ તો પહેલા જ તી હોય.
પેલા જ તે
બહુ બાકી છે હારી, બહુ બહુ.
એટલે તમાર કુર્તી સીવી દે
અને આમ ગમે એવું દિવ્યા કે દિવ્યા હારી જો ચોલી તને હું પહેરી લઈશ એમ મન મન કે મારી બેન પડી છે કે તારે એમ
દિવ્યા. હા,
કોની બેન? મારી જ છે. હું એમ નાનપણથી
કોની
તારી બેન પડી છે
ઓળખું.
બેનપણી દિવ્યા? કોની બેનપણી?
વનિતા?
નાનપણથી
એ માર ઘરે નાનપણથી આવતી હતી.
ના ના તારી બેન પડી છે દિવ્યા,
ભાગ ખાવા.
અનિતાની.
વનિતાની બેનપણી છે.
તું મારી મારું મન
પેલા વનિતાનો હક લાગે હો, દિવ્યાની વસ્તુ પર પેલા વનિતાનો હક લાગે, મનીષા એની બેનપણી છે.
બે માળ જ છે રેવાની.
એ મારી ચોલી પહેરવાની છે.
મારો
તું મારી ચોલી પહેરી લેજે ને તારી ચોલી હું બનાવી દઈશ.
એ એની ચોલી નથી હો દિવ્યા, ખોટું બોલે છે.
ખોટું ન બોલતી, જોઈ લેજે, મારી છે.
ભલે તારી તોય તેમ
હું સીવી દઉં છું કપડા, એમ કે હું સીવી દઉં
બધી ચોલી મારી છે.
પછી
હા, તને ચોલી હું પહેરવા આપું છું.
કપડા, હું સીવી દઉં છું એમ કે.
હા, તકો કુર્તી નહીં સીધી હરખી નહીં કરતો.
જોયું એટલે બસ ને હેલો હવે
હું હરખી નહીં કરતો.
હા,
પંદર દી અગાઉ મૂક, પંદર દી અગાઉ મૂકીશ હો.
આ કોઈ કરવાની છે એમ થઈ ગયું
કેસ કર દે.
કેશ કર દે.
ભાવનગર એમ કહેતી હતી દિવ્યા કે મારી કુર્તી નો છે ને એટલો જ વાત છે કે દિવ્યાનો વારો પડતો હોય કે મેં તો કે કેટલા મહિના અગાઉ મૂકી છે કે નો છે ને
બાદ વાત આવે એ કપડા હાટું.
પણ કેટલી અગાઉ મૂકું? મહિના મહિને અગાઉ મૂક દઉં તોય નો સીવી દઉં.
બે આ નખાય મને.
નખાવને.
પોલીસ સાચું પેશન્ટ અહીંયા છે જો, અને અહીંયા ખોટું પેશન્ટ. અરે પણ એવું છે, અમે જો દવાખાને આવ્યા છીએ અને અત્યારે તો વ્લોગ શૂટ નતો કર્યો, પણ હવે થોડુંક આમ સિચ્યુએશન થોડીક સારી થઈ ગઈ તો હવે તો વ્લોગ શૂટ કરીએ કે ને એમ.
મેહુલભાઈ ઠેકડો મારી ગયા હતા, પણ એમનો ધોકો પડશે આજ વારો.
હા, એટલે હમણાં ભાભી ઘરે જઈને વારો પડશે.
બે મારવાનો છે, જોઈ લો.
આ સાચું પેશન્ટ છે ને આ ખોટું પેશન્ટ છે.
તે ઘેર જઈને એવું જ થવાનું છે.
હા, ભાઈને કીધું ને એટલે ભાઈએ પાટો બાંધી દીધો એમ. અને આ જો આ જો હા
હાલો, તો આજ સાંજના મારા ભાઈ અને ભાભી બે એક્ટિવા શીખવા ગયા હતા, તો એક્ટિવા સ્લીપ થઈ ગઈ છે.
હા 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 હા
ભાભીને થોડો ક્રેક પડી ગયો છે હાથમાં.
હા હા
આમ રહ્યા, આમે રહ્યા.
તો અમે તાત્કાલિક ઇકો લઈ અને ભાવનગર આવ્યા છીએ. આ જો મારા ભાભીને થઈ ગયો છે હાથ બ્લોક, તો અહીંયાથી થોડીક ઈજા થઈ છે, બહુ વાંધો નથી આવ્યો ભગવાનની દયાથી.
હા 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 હા
અને મેહુલ આજ રહ્યો તો શનિવાર, એટલે હનુમાનદા કાંઈ થવા ન દે,
હા હનુમાન દાદા લાજ રાખી. હા, હનુમાન દાદા કઈ
એટલે એ ઠેકડો મારી ગયો હનુમાન ભગવાન.
ઈ પાણીની બોટલ ભરે.
તો હનુમાન દાદા કઈ થવા નથી દીધું. જો મેહુલભાઈ, મેહુલભાઈ દર શનિવાર રહેશે ને તો હનુમાન દાદા કઈ થવા નથી દીધું. કા મેહુલભાઈ, એવું છે ને?
The the art artist the art.
હા,
આ આર્ટિસ્ટ છે અને આ આર્ટ કર્યો છે.
કઈ નહીં, જો બધું હોસ્પિટલનું કામ પતી ગયું છે તો થોડા ટેન્શનમાં હતા તો વિડીયો શૂટ નથી કરી ગયા, તો હવે શૂટ કરી રહ્યા છે ને હવે જઈ રહ્યા છીએ ઘરે.
અને આ બે નંબર હવે અમે વેળાવદર
અમે જો પ્રજા બધી બેસી ગઈ છે અંદર.
ઓય પૂરું થઈ ગયું.
આમ જો તો હું વ્લોગ હું શૂટ કરું છું પણ આ લોકો મને યાદ દેવડાવે છે કે તું વિડીયો શૂટ કરી કે આપણે પુલાવ ખાવા આવ્યા, પુલાવ પૂરો થઈ ગયો. કઈ નહીં ગાઈસ, અમે ઘરે જઈ રહ્યા છીએ તો અહીંયા પૂરું થઈ ગયું છે અને ભાઈ ભાભીની ઓલા હું ગાડીમાં ગેસ પુરાવે છે તો અમે અહીંયા નાસ્તો કરવા માટે આવ્યા. ભૂખ લાગી છે બધાને, ક્યારના બધા આવ્યા છે ટેન્શનમાં, કોઈ કાંઈ ખાધું નથી તો હવે ભૂખ લાગી છે બધાને,
હા, બટેટા છે.
હા, આઈફોન લઈ જાઓ.
પણ ખાવાનું મળે એમ નથી કાંઈ, તો હવે ગોતે છે. અમે ગાડી અમારી બઈ ઘરે પડી છે વેળાવદર ને અમે અહીંયા અમારા ઘર પાસે અમે અમારા ઘર પાસે આટા મારીએ છીએ, ઘર વગર ને થઈને.
તું ઉતાર એકલી વ્લોગ.
હાલ બોલ, હું બોલતો હતો તું? ના ના બોલ ને.
ના, અહીં એવું કઈ નહીં.
ના ના, આપણે પુલાવ ખાવા આવ્યા છે એવું કહેતો હતો, પણ આ વ્લોગ ચાલુ કર્યો પછી નથી કીધું.
સુરજ, સુરજ
ક્યાં છે સુરજ?
તો તમે ગાંડા ને હાજર જોઈએ.
ફૂલ મંચુરિયન ને પુલાવ કરી
કઈ નહીં ગાઈઝ, ફાઇનલ એમને જમવાનું મળી ગયું છે. તો હા, આપણે હું રાહુલ તે કીધું છે?
બને છે, જોઈ લો. પુલાવ
ફૂલ મંચુરિયન ને પુલાવ.
હા, અચ્છા
અને ઓલા ભાઈ ને મંચુરિયમ નૂડલ્સ, ઓલા દર્શનભાઈ.
અચ્છા, હા, એને તો એકટાણું કરવાનું છે.
હા
એના આંખમાં તો ઓલા થાય, ઓલા આમ હું ભૂત જેવી લાઈટ ન હોય એવી લાઈટ થાય છે બબલાના ઓલામાં.
હા હા ભાઈ, આપણને આવડો, આપણે ઉતારવું છે.
હમ
બબ્બુ એમ.
હા હા, લોક તમારે ચાલુ કર્યા જેવો છે, કરો કરો.
એવું નહીં, પણ આ ખાઈને પછી ગોળો ખવાય હો, બહુ મજા આવે.
તો એવું છે, હા તો ખાઈ નાખીએ આપણે. અને સ્પોન્સર કોણ કરશે તું?
સ્પોન્સર આપડે તો
હાલો મેકી દો.
વિધુ
લીધો ટાટા.
સ્વરૂપ છો અંદર. આનો બર્થડે ને રાહુલ નો બર્થડે એક જ દિવસે આવે. રાહુલ ના બર્થડે દિવસે જ આવેલું કા? હેલો.
તારે ક્યાં?
ચાલ ઉપર છે. લીધું તો ક્યાં છે?
ચાલો.